લે ભુવાજી, તમે હમણાંથી આવતા નહીં હો આ બાજુ.
બોલો બોલો. એટલે યાર એમાં શું ખબર, કારણ કે હવે માતા આપણું કામ કરે એટલે બાધાઓ વધી જઈ, એટલે મારા ટાઈમ મળતો નહીં કે એટલે આવતો નહીં.
હા, એવું હોય
મંદિરે મંદિરે હોય અને એક ટાઈમ લઈને બેહું વાર અને મંદિરે જોઈ જઉં.
એમ? પાણી પીઓ.
આ તમારો છોકરો
ચમ તો બુવાજી
હમ
અરે મોટો થઈ ગયો હવે તો.
કોઈ કરતો નહીં કોમ ધંધા, રખડા.
ના ના, હાલ તો હવે ફરવાના દાડા એટલે ફરી જાય. લે તો હડો તાઈ બેહો, હું જઉં.
હા હા, એટલે બે હો કપડો જવાય છે, ખાઈ બઈ નીકળો આજ તો.
ના ના, આજે મારે શું ખબર, આજે કાળી ચૌદશ છે કે નહીં, એટલે મારે ભૂત સાધવા જવાનું છે હજી તો.
હા, હોવ ભૂત તે શું કરવાની ને?
હા, એ એ અમે ભૂ એટલે અમને ખબર હોય, તમારે બધું ઊંડું નહીં ઉતરવાનું, એટલે તમે બેહો હું જઉં.
હા, એટલે ભૂત આવે તો શું કરવાનું?
કીધું ખરા, ભૂતને સાધવા જવાનું એટલે એ શક્તિ છે આપણી, એટલે એ સાધવા જઈએ ને આપણે તો આપણું કોઈ મેલી વિદ્યા હોય કે કોઈ કાવતરું હોય કે ગમે તે કોઈ કરી નાખે એનું દેરું આપણા જોડે આવી જતું.
હા હા, આપણે લાવવાનું એ.
હા, એટલે આપણે લાવવાનું,
હા, તો એમ કોક તાન તમે સાધવા સાધવા કરો હા, તો હું તાણ એમ તો ચોખવટ પૂછું, શું કરવાનું શું કરવાનું, એને લાવવાનું, પછી આપણું કોમ કરે.
અમારી પાસે સાધવા કેવું પડે. હા, લાવવાનું.
એવું હું આવું તાન?
ના, તમા કોમ નહીં યાર, તમે હોય બરોબર કહું ને, તમે આ વાતમાં ઊંડા ના ઉતરો સારું હો.
અમારે ઉતરવું નહીં તાણ આવો બધા.
હા તો બેહો, તમે જઉં.
અમારો અમે મહેલાનો બધો ત્રાસ બોલી ગયો. સારું તાન
હા.
સાતવા હેડે
ભૂત થતો એટલે આપણે જઈએ.
તાણ લ્યા ના જવાય, કીધું ના આપણા કોમનું નહીં.
એ તો એનું સારું કામ થાય ને એટલે એને કંઈ ના આપણે.
હા, તેમાં શું હોય?
જો આપણા ભુવાજી આપણું કામ કરી આલી કશું તાન પછી આપણે એવી માતા લઈ જઈએ ને, એ માતા તો પેલું જન જન લાવી દઈએ ને તો આપણું કામ થાય.
હા, ફેલ ફેલ. હા, આમ તો વાત સાચી લે.
તાન
પછી આપણે તો ફરવું ના પડે,
હા, એમ ભાઈ લોકો આવીને આપણા ભાઈને આવી ભાઈ
આપણે બાધાઓ વાલવા ચાલુ કરી દઈએ તો પબ્લિક આવે, પછી પૈસા આલે, બધું થાય.
તાણ જઈએ. હા,
આમ તો કર્યા જેવું, પણ એમાં કરવાનું શું પાહું? એ જઈને શું કરવાનું?
આપણે યુટ્યુબમાં વિડીયો આવી હું જોઈ નાખું, તમે તૈયાર કરો પેલું શું કહેવાય આપણે એને હાલવા માટે.
હા, પણ આપણે તો કશું હ નહીં, ખાવાનું શું હાલ છે?
અને મરચું રોટલો કરે છે ને તાન લઈ લો.
આજ કર્યો પડ્યો, હું લેતા આવું તને.
હા, તો લેતા હું વિડીયો જોઈ નાખું એટલે.
તું કમ્પેર જોઈને રાખ, હું લઈને આવું.
હા હા હવે તો જોઈ લીધું આપણે. હવે તો બાપા, હા બાપા, કે કેટલા રહ્યા? ખેડો ખેડો.
આવ્યો મરચું રોટલો ને આપણા મજૂર માટે પડીકલ આવ્યો તો એ
ઓહો, તો તો બધી ભેગી થઈ કંતો જનડો જનડો લડો આપણો મોણા ધાન ચાલો.
ના તો જા. પેલા મોહણી એમ જા.
હેલો બાબા, મેં વિડીયો તો કમ્પ્લીટ જોઈ લીધો પાછો, એટલે ભૂત આ સીધા પણ આવવાનું નહીં.
હા, જોયો ને કમ્પ્લેટ?
કમ્પ્લીટ.
નકા આ તો પાવું જનનું કામકાજ કાઠું પડી જાય.
પેલો એ જન આવે ધન, એ જન આવે ને એ તો આપણે અંગા થઈ જાય ને, તો આપણે જે માજે ને બધું હાલે, બધું હાલે.
હા, પૈસા હાલે તો આ તો આજ મંત્રી નાખું મંત્રી.
તમને આવડે
હું તો બહુ ગયો પેલા,
એવું? તો ભાઈ ના ઘેર તમને લાયા
એ તો ઘેર તો ના પાડતો હતો. લે હેડ, બકવા ના કર.
એવું ના કરું. કેટલા જવાના બાપા?
તો આ બધી રીન મોહણીયાની હદ આવી ગઈ.
હા હાજી
હવ પેલા સારી જગ્યા ગોતી. આ તો કાળી ચૌદશ તો લેબડા ઉપર ભૂત હોય તો વાય બે ગઈ.
હા બરોબર. ચોકલા બરાબર સડી રહ્યું હોય વળી આપણે ખાવા આવી જાય. શું કેવું? લે તાન લે લે,
હોય ના મેલાય, આ ભૂત લઈ લે. તું તું બે જા, આટલા આ સાઈડ આવતો રે.
કોઈ લાવવું નહીં ને?
તું આટલા આવતો રે ને
નહીં ગયો.
પેલો આળો જાય, હળગાવવું પડશે. લાયકી લે, આટલી વાત ના હોય.
હા આવ્યો.
હા, ઈ મેં
લા પકડું.
એટલે આ તું કોરે મોર કુંડાળું કરી આપણા કોરે મોર
હા આગળ કરવું તાન
જોયું તું તો તને બોલકી તાણ.
જોયું તો બધું મેં તો
આ તો મને થોડી ખબર હે.
એવું અમારે જતા હો. લે લો એવું પડે,
તું પકડ લે. હમ
હજી પડે
તો લાયો છું તો પડ્યા જ હોય તાન. લીંબુ હળગાવું.
હળગાવો
આવું વિડીયો તો હતું.
શું
વાહ,
તમે સારું યાદ રાખો તાન. ઓહો નાખો.
તું ઈ રાખ,
હા લઈ જા નહીં
લઈ જા તો.
એટલે ખોલામાં રાખો.
લાવ,
એવું ને આપણે હું જઈએ તો
હું જઈએ તો મરીએ જઈએ.
એવું હોય તો તો ઘેર જવાનું.
હા,
નાખો થોડું
તું નાખતો રે, હું બોલાવું.
બોલાવો.
થઈ ગયો હેડ, તારા માટે ખાવાનું લઈને આવ્યો છું. બાલાજીના શિવ મમરા અને મરચું રોટલો લાવ્યો હું.
હારા મળે.
આઈ જા જલ્દી.
બાબા કોક અવાજ આવે. બાબા આઈ આપણો મેર થઈ ગયો આજે.
એવું કરી આવો ન્યા ચાય ઈ તો કોઈ નહીં આલો. આવા જાતા લૂણ ખો નહીં જરૂર તારી.
હા બરોબર છે.
જા
બીજા બીજા બીજા
આઈ જા, જલ્દી આય. મરચું રોટલા વાળી આઈ જા.
કેટલી વાર બાપા?
આવશે, જરૂર આવશે.
ના આવશે?
આવો તો ખરી જ કતાની.
શું આવશે એટલે?
અમો ઉતવાળ ના કરાય.
શું આવશે એટલે?
જન આવશે.
ચૂડે નહીં લાગી
સુડેલ હાલ ના આવે, સુડેલ બધી મંત્રાઈ ગઈ.
બાબા? મને તો બહુ બીક લાગે ભાઈ. ને બાબા ઓય અલ્યા તમે નાંગા એવું ના કરો. લે
બાઈ જા. પાછું પાછું
જો હું શું કહેતો હતો, કોરિયન તમે જન ના આવી ગઈ ના તો અંદર આવ્યો.
પાછું
જો
લે અલે બે જા ભાઈ, બે જા.
પેલી વખત આવી દે જતું રે. હું શું કહું, કોરિયન ના કે જન પાવ
તો આ તો મારા જોડે બેસીને ખાય.
બાબા. એ તમે હસા કરો, અમારો તાકો.
તો હા
હું શું કહું, આપણે યુટ્યુબમાં વિડીયો જોયો હતો ને મેં, એમાં તો આવું બધું નહોતું ને કોરિયન નહોતું આવતું પાવું.
હા હા તો ખતરનાક છે.
તો તમે એમ કરો, હું શું કહું, પછી ના હો ને કે આપણે ખાઈ જાઓ.
આ બાપને શું કહું, તમે ચોથી આલે
એ કોઈ ના હોય, પતી ગયું.
કોણ? હ
સુરેશ ના જન જન
જન
તો હું શું કરો તમે?
જન હતો જન.
અમે સાધવા જતા ને જન ઓહાવ થયો.
અલે એ આરી નેકની ના જવાય લે, આરી ગોડા ના કરો, નકર જીવ ગુમાઈ બેસો તમે યાર.
લે પણ તમે ગયા તા અમે કે અમારે એક દેરું જુઓ હાર્યો લાખ કહેતો હતો તે વિડીયો જોયો કે આમ
તમે ત્યાં જ્યાં? હા યુટ્યુબમાં બી જોયું હતું.
એટલે
આમ કરવાનું, અમે લેવા ગયા હતા.
એટલે મારે તો માતાનો સાથ છે, મારી માતા પાવરફુલ વાળી હે, તો હું ઘેરથી રજા લઈને નીકળ્યો હતો.
હા હા
એટલે મારી માતાએ કીધું જા બેટા હું તારા હંગાત છું. એટલે મારે તો મારા જોડે માતા હતી, તમારા જોડે કોણ હતું?
વનમાં એ શકન આવ્યો હતો.
હા.
હાલે તો.
તે હેડ્યા.
આ તો સારું કે સકન આલ્યા તો જીવતા હેડ્યા હે, ન કઈ ના તમારે ફાળી ખાઈ જાય યાર.
આ એવું કરતું તું.
આયું કરતો.
આય તું આ તો હળો હાચવી ને, આ તો તમારા ભગવાન પોસરાય તો તમે બચી જાય બે બે ટકા મરી જોત યાર.
હોવે.
હળો આવી.
લાયા તો ચાલત ના એકાદું.